જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા મજામાં? અમારા video જોતા બધા મજામાં જ હોય તો ફરી અમારા રૂટીન બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. લે ફૂલ આપું તને.
Thank you.
તો વાગ્યા છે સાંજના સાડા સાત, થોડુંક અંજવાળું છે અને અમે રસોઈ બનાવી રહ્યા છીએ છપ્પન ભોગ. મન મંડોળા કરીને આવી ગયા છીએ દાળ ઢોકળી ઉપર. <laughs> જોબ ઉપરથી આવીને લગભગ પંદર વાર નહીં,
નહીં, જોબ ઉપરથી આવીને નહીં, જોબ ઉપરથી કીધું કે તને આપણે મંચુરિયન બનાવવું છે.
હા પંદર વાર પૂછ્યો હું બનાવું
મંચુરિયન પછી દાળ ઢોકળી ને પછી શું હતું, ભાખરીને શા, પછી શું હતું, કોબીન શાક.
કોબીન શાક,
પાંચ છ વસ્તુ ફરી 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 ને ભાખરી બનાવવાની રેડી થઈ હતી ને મૂકી દીધી દાળ બાફવા.
અને છેલ્લે ભાખરીનું કહીને કુકરમાં દાળ લઈને આવી. બસ એટલી અમને આવડે.
આળસ બહુ આવે છે હમણાંથી.
બહુ આળસ આવે છે, બહુ આળસ આવે કે
હમ વ્લોગ હમણાંથી છે ને કન્ટિન્યુ થતા નથી,
એક જ દી એક જ દી ખાલી મિસ થયો છે.
કેમ ખબર? એમના કારણે એમની તબિયત બહુ ખરાબ હતી.
હું
આજ તો રજા ઉપર હતા,
રજા ઉપર હતો, બસ ખીજાઈ ગઈ. હવે સારું થઈ ગયું છે, કાંઈ થયું નથી.
આજ રજા ઉપર હતા
પછી ઘેરથી પાછા ફોન આવશે હું છું કાંઈ થયું નથી.
એટલે ખાલી એમનેમ જ રજા રાખી હતી, થોડા થાકી ગયા હતા એટલે.
હા એવું તો શું કહેવાય કે ક્યારેક થાય, એવું ન હોય, ન જ થાય કાંઈ.
અચ્છા. હમ ને
ઇન્ડિયાથી ઢગલા મોટી ઢીકડા લાવ્યા છે.
બેની શિફ્ટ ચાલુ હોય એટલે છે ને વિડીયો ટાઈમ ન રહે,
હા હમણાં હમણાં એવું જ છે. મને એમ કે આવશે પછી વિડીયા ટાઈમ રહે, તે એ કે હાલો મારે તો આવતા વીકમાં સોમથી શુક્ર શિફ્ટ છે અને હવે પાછું આવતા અઠવાડિયાથી ભણવા જવાનું છે, એટલે આ એમ અકેલા
પણ તમારે વિડીયો જો બનાવવા હોય તો વહેલા વહેલા ઉઠીને બનાવીએ કે સાત વાગે રેડી થઈ જાય તો સાતથી આઠ નવ વાગ્યાના પોગવાનું હોય એટલે મારે સાડા આઠે કેમ જવાનું.
નો ટાઈમ જાય. હા તારે કેટલા વાગે શરૂ થાય? હું મૂકવા આવી દરરોજ.
હા,
હાલો તો અમે આજે જાય છીએ ભણવા, ચાલો હવે ભણવા.
રૂંડેલ શ્વાસ શેતન મારે તમે બોલો ને ઓલો સુબહ પનવેલ જાના હે કેવું કઈ.
એમ ક્યાં જવાનું છે? સુબહ પનવેલ નીકળના હે, જલ્દી ખાના બનાવો, જલ્દી ખાના બનાવો. એસા
દાળ બળી ગઈ,
અમને ખબર જ હતી. તું કહેતી હું ગેસ બંધ કરીને આવ્યો. બળી ગઈ?
થઈ ગઈ શાંતિ, થઈ ગઈ ને?
શાબાશ.
ના, મને કામ કરાવતા હતા ફોનમાં. હું કહું બે વાર મેં કીધું,
એટલે હું ફોનમાં યાદ કોણ કરાવ્યું છું? ખોટું બોલ
બે વાર મેં કીધું હું જાવ રસોઈ તો કે નહીં, પેલા આ કામ કરી નાખ, બહુ ઇમ્પોર્ટન્ટ.
હવે. હાસુ બોલ, સુબહ પનવેલ નીકળના હે, કોલા કી દુકાન. તો મને દાળ ખાવાની ઈચ્છા નથી.
તો કસનામાં જઈએ કે તમ તારે
કચરામાં થોડી નખાય, આવે જ છે. જો
આવી ગઈ ગાડી પાટા ઉપર.
લીંબુ, આદુ, દૂધ, બધું સામાન તો આવી ગયો છે. ચોકલેટ ને ખારીનું એક પેકેટ છે. આજ મેં ખારી બનાવી હતી.
એમ કહું હું રોજ ખારી જ ખાઉં છું હમણાંથી, એવું કહેવાનું.
હું હમણાંથી ખારી જ ખાઉં છું એકલા એકલા, એમ જ છે ને,
હું નથી એટલે ભાખરી તો ન હોય, એટલે ખારી.
એટલે અમને નથી આવડતી એમ.
ભાખરી ની આળસ આવે તમને.
વાવ, હું મારે કામ કરવાનું છે દાળનું.
તમારે દાળમાં બ્લેન્ડર બધા મરી મસાલા નાખી પાણી જેટલું જરૂર મુજબ ને ઉકળવા મૂકી દેવાની છે.
બીજું અને તારે?
હું લોટ ઢોકળીનો બાંધી નાખું ફટફટ.
અચ્છા, આવ મયુર આવ.
જો આવ્યો, બોલ હું કામ છે?
બોલ બોલ, તો બતાતો નથી વિડીયોમાં કરે,
વિડીયોમાં ને
ફૂલ કામ આપતા લાગે.
તમે ફૂલ કામ આવે ભાઈ.
બધા જર્મની આવવું આવું છાશે તો શું કરે?
જર્મની ને હવાય વયું જ હવાય હવાય હું કામ ન હવાય, આરામ મારું
હવાય ને, હું કામ હવાય એમ તો કે દાગલા જોવાય
ડાગલા જોવા. તું કે હું કામ હવાય?
એમ તો કઉ છું. તો બીજું દાળનું કામ કરવાનું છે?
હા, ફોનને મૂકી દે, હળું કરતો નીચે.
વાંધો નહીં, હાલો તો પેલા દાળનું સેવણી ફેરવવાની છે. તું આવી શકું, હું આવું છું.
હવે જોઈ પૂછ્યા વગરના કેવું બનાવો છો?
કોણ કોણ આવે છે એમ? હું
નો ક્વેશ્ચન.
તો કાંઈ વાંધો નહીં, મને આવડે અને કાંઈ ન હોય. આની છે ને જ્યુસ બનાવી નાખવાનું.
સરસ.
પહેલે દાળ કા જ્યુસ બનાને કા. આમાં લગ છે, આ પહેલી વાર છે સકડી, બાકી સકડી હોય જ નહીં આમાં તો.
હમણાં કઈ બનાવ્યું નથી ને એટલે નોર્મલ.
આ છેલ્લે કોઈ અમે જ મેં જ નાખી હતી, કાંઈક લીધી જ હતી, યાદ નથી. બસ
બસ બસ.
હાલો, અમારું કામ પૂરું.
હવે એમાં હળદર નાખું, એની ઉપર લીંબુ નીસોઈ નાખો
લીંબુ,
એટલે છે ને કલર આવી જાય.
ઓકે મેડમ, બીજું બોલો.
પછી બીજું બધું નાખવાનું કહું.
એક્સક્યુઝ મી, લીંબુ તો અહીંયા જ છે. હા, એ બે લીંબુ ન હોય ત્યાં. હા, મને આ રિટર્ન તાવ આવશે.
આ બધું નાખવાનું જ છે એમાં. પેલા લીંબુ નાખી દે.
ઉપરથી ગરમા ગરમ લીંબુ.
હમ ગરમા ગરમ લીંબુ કહીએ,
આ તો કલર વયો ગયો.
વાંધો નહીં, કાંઈ પ્રોબ્લેમ.
હવે ગેસ ઉપર મૂકી દો.
ના, એ હલાવી નાખો હરખું થઈ પછી ઓલું ઓલું બધું નાખીને હલાવી નાખો.
અહીંયા. અચ્છા,
ટમેટા મરચી બધું.
હાલો મેડમ, આ નાખી દીધું, પછી બોલો.
લીંબુનો ફાડો હતો એ જ નથી નાખ્યો ને એમાં?
એ નથી નાખ્યું.
બસ હવે પાણી કેટલું જરૂર પડે જરૂરિયાત મુજબ પાણી નાખો. ઈ જો જીરુંનું ઓલું થઈ ગયું, હળદરનું થઈ હેરખીથી હલાવ નાખો.
ફેરવી દો, ફેરવી દો, ટેન્શન નાખો. હાલો,
કેવી ભૂખ છે? ઓછી જ ઢોકળી કરું ને.
લાગી જ નથી કેવી. જમીલા જમીલા ભાઈ. હાલો, એ બધું નહીં ભેળું હોય ને બધું ઓગળી જાય.
હવે એમાં પાણી નાખી દો જરૂરિયાત મુજબ.
જરૂર મુજબ પાણી નાખવાનું છે.
હમ
આ તો કિચનમાં અવાય જ નહીં. જો પેલા કે કેટલું પાણી નાખો,
જરૂરિયાત મુજબ.
હવે પછી પછી ક્યાં પાણી.
શેફને કહેવાનું ન હોય કાંઈ.
હા તો હવે કાંઈ નહીં, મેં ગલાસ નાખી દીધું છે, જે થાય. હું બોલ.
ગ્લાસ એવી રીતે બગાડવાનો નહીં,
ઓકે, નહીં બગાડીએ.
નવો અહીંયા હોય ને એ જ લઈ લેવાનો.
તો મેડમ એક થોડીક મદદ કરજો.
જો આમાં ભૂલાઈ ગયું છે મને બીજું
એ તો ભૂલાઈ ગયો, અહીંયા પાણી નાખી દીધું, બીજું કઈ નહીં અહીંયા.
નથી નાખ્યું. આસી છે.
એટલે મેં નાખ્યું અડધો ગ્લાસ તો.
હા હા, પણ એ ઘાટી તો થાય, હજી નાખો પાણી. આ ઘાટી જ થાય, ઢોકળી આવે ને એટલે
હા તો બધાને થઈ રહે એવું લાગે.
ઘાટી રગડો થાય નહીં હાલે, આસી થાય નહીં હાલશે. એટલે પાણી હજી રગડો જ છે.
હવે જો, પણ હવે જો પછી ઓલા જેવું થાય, ગળ જેવું, કિલો ગળ નાખી દીધું.
અને એમાં ગળ નાખો.
ગળ નાખો.
હમ
હવે મારે વિડીયો મૂકીને આ જ કામ કરવું રહે, નકર નહીં પૂરું થાય. હવે સિંગદાણા નાખી દેવાના હોય.
હા, શાબાશ, આવડી ગઈ.
હવે
હવે ગળ ગળ પેલા નાખો ને આગળ એને ધ્યાનમાં રાખીને એ પ્રમાણે નાખો.
ઓકે, બીજું? હા છે, ઓકે.
ગરમા ગરમ ઢોકળી રેડી છે.
ઢોકળી બની ગઈ છે.
ખાલી ઢોકળી નહીં, દાળ ઢોકળી.
હું દાળ ઢોકળી, દાળ ઢોકળી બની ગઈ છે. ઠંડી થાય ત્યાં જેઠાલાલ રેડી થાય. જેઠાલાલ કોણ કોણ જોવે છે મિત્રો? જો કે લગભગ બધા જોતા હોય છે ઘરે બધા, પણ જે જોવે છે ને એ છે ને જરીક કહેજો, તમને હવે મજા આવે છે નવા એપિસોડ જોવાની કે છે ને લાંબુ લાંબુ હમણાં હવે છે ને પેલા એક કેસ હતો ને તો એ લોકો અઠવાડિયું કરતા, હવે છે ને બબ્બે ત્રણ ત્રણ અઠવાડિયા કરે છે, ખબર નહીં અત્યારે નવો ફેમ.
નહીં, બધા ન જોતા હોય એટલે નવા એપિસોડમાં મજા નથી આવતી,
એટલે નવા એપિસોડમાં કેવું થાય ખબર, જે કેસ સોલ્વ થવાનો ને પછી તે દી જોવાનો, કેમ કે હવે ઓલો ટેમ્પો સોરાનો તમને કે ગયા વીકમાં મળી જાય, તો આ વીકે કાઢી નાખ્યો આખું.
બહુ ખેંચે છે એ લોકો.
બહુ લાંબુ લાંબુ કરતા જાય છે હવે, એટલે જૂના એપિસોડ જેવી તો મજા નથી જ આવતી.
બાકી અમારું
બીજું તો હા, મારે જેઠાલાલને મળવું છે એકવાર.
તમને આપ્યું દૂધ મેં.
જેઠાલાલ ફેન. દૂધ આપ્યું તો સાડા ત્રણ ફેટના દૂધ સાથે હવે અમે જમવાનું ચાલુ કરીએ. તો હવે અમે જમી લઈએ. ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે જમી લઈએ. ચાલો હવે જમવા. દાળ ઢોકળી ખાઈ લીધી એમ ને? આમાં તો ખાવા કરતા મહેનત વધી જાય એવું નથી લાગતું?
ખાઈ લીધી, મહેનત વધી ગઈ ને તમે ખાધી નથી આજ તો એટલે.
મેં તો ઓછું જ ખાધું, મેં તો કીધું થોડીક ભૂખ લાગશે.
હમ એટલે આજ વધી ગઈ.
અને જો આ ઇલેક્ટ્રિક ગેસમાં છે ને, આની ઉપર તાર નહીં ઘસવાનો, સ્વામ લગાડવાનું ખાલી, તો ન મજા આવે એવું છું ને.
સરસ, મહેનત વધી ગઈ.
આની કરતા શાક રોટલી ફટાફટ બની જાય ને.
ખા તમે ખાવ નહીં ને તો એટલે તો નુકસાન જાય. તમે ખાવ તો હાલે મહેનત, તમે ખાધી નથી એટલે
મતલબ ખાવાનું પછી માપ હોય ને, એમાં પાછો હું બીમાર,
એટલે જ છે ને.
એટલે ઓછું ભાવે.
કઈ નહીં.
ચલતા હે કભી કભી.
હમ કાલ પાછી ભાખરીનું શાક તો આવી જ જાહે, બદલી ગયું ને.
હા, હવે બીજું હું
રોજ ભાખરી શાક ભાખરી શાક રોટલી શાક હોય ને એટલે એવું થાય કે વચ્ચે વચ્ચે કંઈક કંઈક અલગ બનાવીએ તો એ આપણને છે ને ભાવતું રહે એમનું.
અલગ ખાઈ લીધું એમ ને.
હમ અલગ ખાઈ લીધું, ફૂલ મજા આવી ગઈ.
<laughs> હા,
અલગ ખાઈને વાસણ જો
તો તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું અમને.
આ આવું વહેલું જવાનું ને ત્યારે ન બનાવાય તો.
સુભે
સવારે સુબે સુબે ચાર બજે નીકળના હે ને દાળ ઢોકળી કા પ્રોગ્રામ કિયા હે.
વાસણ કાંઈ એટલા નથી થતા આપડે,
હમ
છ સાત મિનિટમાં વાસણ થઈ જાય.
વાસણ કેવી રીતે સુકવવાના?
બધા ગોઠવી દે અને હવા થાય ને તેમાં પાણી ન રે.
જો સિસ્ટમ, હે સિસ્ટમ કેવું
ટેકનોલોજી
ટેકનોલોજીથી સુકવવાના એકે વાસણ.
એમને એમ સીધા મૂકી તો પછી હવાર બધા લૂસી તો તોય તે પણ તો થોડું પાણી રે. બધા આવી રીતે મૂકીને તો પાણી ઓછું રે.
હમ સરસ.
બધી છોકરીઓને એવું જ હોય, એ છોકરામાં આવે ખાલી, બોયઝ લોકોને એવું આવે.
એ લે,
ઢગલો કરી દેવાનો, હુકાવે તો હુકાય, ન હુકાય કાંઈ નહીં, લેવાના તો હોય નહીં, જ્યારે જરૂર પડે ત્યારે એમાંથી લેવાના. બોયઝ લોકોનું કામ છે.
અમારે પેલા એવું જ હતું, યુઝ કરવા હોય ને નાથી લઈ લેવાનું, નાન્યા હુકવી દેવા.
હું અહીંયા આવી ને જર્મનીમાં પોર આવી ને જ્યારે, ત્યારે એવી સિસ્ટમ હતી કે આમને આમ રેવા દેવાના, સડાવવાના નહીં. હું આવીને ત્યારના વાસણ ગોઠવવા વાળી સિસ્ટમ આવી છે અહીંયા.
તો એમ જ હોય ને. એટલે મારે તો ક્યારેક જ, હું તો છઠ્ઠે સોમવારે જમતો ને, મારે તો ઘરે ક્યાં જમવાનું હતું.
હમ બોયઝ લોકોનું કામ એવું હોય.
ટાઈમ નો રહેતો હોય.
બીસી પણ જોબે જવું, ભણવા જવું, આવીને રસોઈ બનાવી, કામ કરવું, બધું તો એ લોકો કરેલ ન હોય.
એ તો એટલે જ ને.
અહીંયા આવીને બધું માથે આવે એટલે છોકરીને શું થોડી હેબિટ હોય જ તે કામ કરવાની.
હમ
એ જે કરતી હોય એની બધાની હારે ભણતી હોય તોય તે એને એ છોકરીએ કામ કરેલું જ હોય હંમેશા. હું કેવું
રાઈટ, ગુડ. ખાઈ પીને નેવર્યા થઈ ગયા. ગામડાની જેમ જો કે આજુબાજુવાળા બેસવા તો ન આવે ગપાટા મારવા, ગામની પંચાયત કરવાની હોય, પણ એવું તો અહીંયા કોઈ પાસે ટાઈમ જ નથી.
એ એ મજા આવે, માઇન્ડ ફ્રેશ થઈ જાય.
પણ એ ગામડે મજા આવે એમ કે એકાબીજાની પંચાયત જે કરવાની ને આખો દી આખો દીનો થાક ઉતરી જાય. પણ અહીંયા તો કાંઈ નહીં, બસ કામે લે આવે ને એને મજાના બધા હુઈ ગયા છે, સવારે વહેલા નીકળી જાય.
સેમ રૂટીન, મતલબ સવારે ઊભું થવાનું, જોબે જવાનું, ઘરનું કામ કરવાનું, સુઈ જવાનું.
હમ ફરવા લોકો બહુ જાય, રજામાં ફરવા જ વયા જાય. યુરોપમાં બહુ ફરવાનું બધે, જો કે વિદેશવાળાને બધાને. એટલે બસ આવી બધાની ડેઈલી રૂટીન છે. તો આ સાથે અમે અમારો અહીંયા ડેઈલી રૂટીન વ્લોગ પૂરો કરીએ છીએ. ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળે આવતા મિની Mini vlog બોલે.
mini vlog નથી, મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.